અરે બાપ રે, તારી મના ગાંડા, આમાં આખું ગામ પાણી પીવે ને તું એમાં મૂતરે છે. ઊભો મર, ઊભો મર.
લી ઉઠું છું પાણી સાઈડમાં ને મેં દીકરો ખારું ખારું કા લાગે આ પાણી?
એ પાણી નથી, તારું બાપ ઓલો ગાંડો તારા મોઢા મૂતરીને વિયો ગયો.
સાચું કયો કંકુ ડોશી?
એ હા, એ આમ જો ગાય પકડો એને, હાલો.
એ કી બાજુ એની મને? હાલો તો હાલો તો.
શું હાલે છે વાંટિયા બાપા?
અરે શાંતિ હે. હે, આ ગાંડો આમ ક્યાં ભાગીને જાય?
શી ખબર.
એ બાટિયા બાપા, ગાંડો અહીં નીકળ્યો તો.
હા, ઈ તો અત્યારે જ ગયો આમ ભાગીને.
હમ, મારો અરે એ મારી માથે મૂતરી ગયો.
પણ શું થયું ઈ તો કહો. હે,
હા
અરે ગાંડો રહ્યો ને એ આપણા ગામનો કુવો રહ્યો ને પાણી પીવાનો, ઈમાંય મૂતરી ગયો.
અરે આ ગાંડાનું શું કરવું જોઈએ? સમજો, એ હાચી વાત છે. કાલ તો મારી માથે મૂતરી ગયો તો.
તો અહીંયા ઊભા છો, હાલો એને પકડી.
હાલો હાલો.
જમાદાર, આ આખી રાત આપણે દારૂડિયામાં રેખડ્યા, પણ મારા દીકરા મારાનો તોય ભાગી ગયો. હવે મને તો હેને નીંદર એટલી આવે છે ને કે મારાથી જગાતું જ નથી. એક કામ કરો, તમે ધ્યાન રાખો, હું ઘડી ખુઈ જાઉં. હો. હા.
હવલદાર સાહેબે હુઈ જાય, આપણે હુઈ જવી.
હા, આમથી નીંદર આવે, આખી રાત જાગ્યા.
જમાદાર, આ ખારું ખારું ક્યાંથી આવ્યો? વરસાદ ક્યાં થયો ખારો ખારો?
એ વરસાદ નથી થયો, ઓલો ગાંડો તમારી માથે મૂતરી ગયો.
તો અરે બાપ રે, તમારો ડો પકડો એને, વારો પાડ દઉં એનો તો. જમાદાર, આંચા ક્યાં કયો શા જો માં જો ભાગી ગયો. તારી જાતના આયરો બારો કાઢો એને. મોહણિયો બારો.
મારો તારી જાતને મારા મોઢા માથે મૂતર્યો મહણિયો. આ તો હારું કર્યું મને ઓલાએ કીધું ત્યારે મને ખબર પડી કે તું મૂતર્યો, નક તો મને એમ જ થાત કે ખારો ખારો વરસાદ થયો. હારું કર્યું તે કીધું. તારી જાતને કેમ બધાય માથે મૂતર્યા છે?
મજા આવે એટલે.
મજા આવે, મજા આને જો મજા હારી પટની. બાબુ
તારી જાતના.
તારી જાતને અને હે ને લઈ લો પોલીસ ચોકી, આનું નાનું મુતર પાવું હીને એટલે ખબર પડે. હાલ તારી જાતને હાલ ગામનો જાવ તમે ઘીરે.